મેઘરજ યુરિયા ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી જ મુશ્કેલીમાં મુકાયા. મેઘરજના સંઘોમાં વહેલી સવારથી જ ખેડૂતો ભૂખ્યા તરસ્યા લાઇનમાં લાગી રહ્યા છે, પરંતુ હજુ બાર વાગ્યા સુધી પણ વિતરણ શરૂ કરાયું નથી. વર્ષોથી શું આ વિસ્તારના ગરીબ ખેડૂતોને કષ્ટ ભોગવવી જ પડે છે? શિયાળો પાક તૈયાર થયું છે, પરંતુ જલ્દીથી યુરિયા ખાતર નહીં મળે તો ખેતી નિષ્ફળ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. તંત્ર દ્વારા જલ્દીથી ખેડૂતોને યુરિયા વિતરણ કરાય તેવી માંગ ઉઠી છે. Bureau report Jayesh Patel, Aravalli, Malpur.
તમે આવીએ અહીં પબ્લિકમાં પુરુષ દોઢસો બૈરા હોય, અઢીસો વળદ ભૂખ્યા તર્યા પોળી સગવડ નહીં અને તાળો ખુલતો નથી અગિયાર સાડા અગિયાર છે તોય. અને આ સંઘ આ લોકોનું લોકોને હેરાન કરવા માગી વહેલી તકે આવતા નથી.
બરોબર.
બાપડાનું પરેશાની દૂર દૂરથી ખાલી જાય અને બાપડા લોકો ભાડું ખર્ચીને બીજા દાડા આવું તો હવે આ દશા.
બરોબર.
રોજ જોઈ આવીને પગે લાગવાનું.
કેટલા વાગ્યાના આવેલો છો માજી?
અમે સાત વાગ્યાના રકબી ચા પીને આવ્યું, આજે નવા નથી રહી તોય મને ખાતરની મળે કોમ હું લાગવા આવીને ઉભું રહેલું.
બરોબર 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 બરોબર
ને આ મારા ઘઉં પાકે તો ચારસો રૂપિયા મણ, બસો રૂપિયા મણ.
તમારું હોટ હાલે હો. હા.
આ મારા કન હું લૂંટવા જ રહ્યા બધા એવું થોડું.
બરોબર બરોબર. Thank you.